ફાઇનલ મિત્રો, મેલડીમાનું કેક કાપી નાખ્યું છે. જો ભાઈ, પ્રસાદી બધી દેવા માંડ્યા છે. હજી કેક વાળા હાથે. હા, ને પાંચ છ ડબ્બા વૈધા હતા હજી પણ, એને મેલડીમાના મંદિરે જઈને આપણે પાછા મેકી આવ્યા. કેમ તું ટાઈ બોલતો નથી?
એકચ્યુઅલીમાં અમને એને ગરું ભરે છે.
ગરું ભરે. તો ભાઈ, કેક લઈ આવ્યા ભાઈ ગાડી ભરીને. અને આ ભાઈ બંધ આવ્યા, આ ભાઈ આવ્યા, બીજું જો આ પાછળ. ગુડ મોર્નિંગ, જય માતાજી. ફરી સ્વાગત છે તમારું બધાનું અમારા નવા વ્લોગમાં. ને કેમ છો બધા? મજામાં ને મજામાં જશો ભાઈ. સવાર સવારમાં આપણે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો અને સવારના વાગ્યા 10:30 ને સવારના પોરમાં આપણે ક્યાં ગયા? મેળીએ. જો તનું વ્યૂ જો, આ આપણી જગ્યા છે, આ બાજુની જગ્યા છે, આપણી જ છે. સવાર સવારમાં આપણે આવી ગયા હતા મેળી ઉપર. શું કામ ખબર? વ્લોગ પોસ્ટ કરવા હતું. કેમ કે આપણે ને મેળી ઉપર આવીને તો વ્લોગનું ઓલું નેટ હોય ને થોડુંક ફાસ્ટ હાલે, એટલે એને કાલનો વ્લોગ અપલોડ કરવા હતું. મેળી ઉપર આવી ગયો હતો ને તો બધું વ્લોગ અને અહીંયા જ પોસ્ટ કરી નાખીને અહીંયા કણ બીજો વ્લોગ સ્ટાર્ટ કરી નાખી. એટલે આપણે વ્લોગને કરી નાખ્યો નવો સ્ટાર્ટ. ને આજે છે 29/1/2026, એટલે કે મારી માં મેલડીનો જન્મદિવસ છે ભાઈ. એટલે કે આપણા આજે જેટલા લોકો આપણા વ્લોગ જોતા હોય ને બધાને એક રિક્વેસ્ટ છે કે આજે કોમેન્ટમાં બધે જય માં મેલડી લખી નાખજો, પછી જ બ્લોગ આગળ જોઈજો. તો કોમેન્ટમાં ફટાફટ જય માં મેલડી લખી નાખો. અને આજે આપણે ક્યાં ક્યાં જઈને તમને લોકોને હારે લેતા જાય, તો આજના બ્લોગની અંદર કન્ટિન્યુ જોડાઈ રહીજો. જય માતાજી. સવાર સવારમાં પહોંચી ગયા રવિભાઈના કારખાને હો ભાઈ. હું એ મામા મામાને ને બધા હરખાઈ આમ જોવો ખાલી છે. આ રવિભાઈ નો ભાઈ આવ્યો. જેવી તમે કઈ સમજ્યા તમે? આમ આમ કોણ કરે? એટલે કહું રવિભાઈ નો ભાઈ આવ્યો. જો આ ભાઈના ઘરના જેસીબી હે. ખોટું હે?
ના ના, 20 કરોડ ના માલિક છે તોય જો.
હે, નંબર આપો ને તો.
9726312108.
જેસીબી નું કામ હોય તમને ફોન કરવાનો ને?
હા, હિટાચી વેચવું, સેલર બેલર બધું.
એટલે હાવ વેચવાનું હે કે?
વેચવાનું નથી.
તો?
કામ કરવું હોય તો કહેજો.
કામ અમારે કામે નથી કરવું. આ માસી રવિભાઈ કે અંદર હે? હાલે લે જા, રવિભાઈ નું કામ જો નથી ને. આમ જો અમારે કેમ બાકી ભણેશ્રી હે ને આ યુટ્યુબર આ રવિભાઈ નું જો સિંહાસન ખાલી છે. રવિભાઈ ક્યાંક બારે આટો મારો વયા ગયા લાગે. મને ફોન કર્યો કે અહીંયા આવો કારખાને, ને કારખાને આવ્યો તો રવિભાઈ ગાયબ થઈ ગયા. અને આનું નામ રાજા આવ્યો પાછું, આ ભાઈનું નામ. બે બે રાજા આયા કારખાનામાં નહીં. આ હિટાચી વાળા ભાઈને હરખા જોઈ લેજો, કઈ કામ હોય તો આને કોન્ટેક્ટ કરજો. રાજસ્થાન ત્યાં આવી ગયા હે. કઈ વાંધો નહીં, રવિભાઈને પેલા ગોતી લો. રવિભાઈ આવી ગયા હવે, જો આવી ગયા હે ને. યો યો હની સિંહ, યો યો હની સિંહ કે પાછા અમારે. આ તમારા કારીગરને તમે શીખવાડી દીધું ને ઓલું?
હું યાર મજામાં તમારા જેવું નથી યાર.
મજામાં?
હું યાર બધું યાર ક્યાં રખડતા હતા અત્યારના પોરમાં?
હાલો ચા પાણી.
ચા પાણી પીવા જો રવિભાઈ અત્યારે બોલાવ્યો હે, કારીગરને કામે લગાડી દીધા હે અને પોતે આમથી આમ ને કામનું લેતી દેતી કરતા છે. બાકી આમ કામમાં કઈક ધ્યાન દેતા નથી, રખડા રખડતા આવો.
દેવા જવું પડે ને ભાઈ.
હા, એક જણા તો જોઈ પાછું કઈ વાત સાચી. સામે જવાનું ને ચાલુ. અમે સામે પેલા ને સવારના પોરમાં ચા પીતા આવી ગામે ત્યાં લાગે. હાલો, અને આજે તમને શું કહું, હાલો ત્યાં જતા આવી. આજે 29 તારીખે મેલડીમાંનો birthday, તો આજે હાઈવે બંધવાળા મેલડીમાં જઈ ને આજે કોમેન્ટ તો કરવાનું ભૂલતા નહીં ને, અમે ફાઇનલ જ હો.
જય મેલડી. જવાનું છે ને સાંજે જવાનું જ છે.
હા, એ તમે લોકો જોડાઈ રહ્યો, અમે હાઈજે મળશી. હવે તમને હાઈજે અત્યારે નહીં, એમ તો હજી રસ્તામાં મળશી, પણ હાઈજે તો જવાનું જ છે મેલડીમાં, તો તમે કન્ટિન્યુ જોડાઈ રહ્યો. સાંજના વાગી ગયા પાછા 7 ને આપણે થઈ ગયા નાઈને રેડી, કેમ કે તમને તો ખબર જ છે હું 7 વાગ્યા સિવાય કોઈ દી નાતો નથી. અને આજે ભાઈ છે મેલડીમાંનો જન્મદિવસ, તો આપણે આજે જવાનું છે બંધવાળા મેલડીમાં. પણ હજી તો વાર હે, લગભગ 9 વાગે જાય. અને હું એકલો નથી જવાનો, ઘણા બધા મિત્રો આવવાના છે. કોણ કોણ આવવાના છે ને એ હજી અડધાનું નક્કી નથી ને અડધા લોકોનો તો ફોન આવી ગયો કે આ હું આવીશ હું આવીશ. કોણ કોણ આવશે એ મને નથી ખબર, એટલે કોણ કોણ આવશે ને હું તમને બતાવીશ. અને આપણે ત્યાં ને ત્યાં જઈને કાંઈક પ્રોગ્રામ ગોઠવ્યો હોય તો તમે લોકો જોડાઈ રહ્યો એટલે તમને ખબર પડી જાય કે હું પ્રોગ્રામ ગોઠવ્યો હોય. અત્યારે કોણ આવ્યું જોવો તો ખાલી, ક્યાં ગયો? ગયો દક્ષ. ઓય અહીંયા આવો. હું કરે છે? આ જો આ વાયડો, જો આ દરવાજો તોડશે, ખોલે દરવાજો ખોલે ને, નકર હક નહીં કરે.
પડી જાય.
કોઈ જા.
શું હે બોલ?
શું હે એટલે બાજુ હે?
હવે અમારું તો
આ હું ખાસી તો કે ઘરે હું પેંડા બેંડા બનાવ્યા કે નહીં કઈ?
કેળું ખાઈએ કેળું.
હે પેંડા બેંડા બનાવ્યા હે કે નહીં કઈ?
એના મોટા મોટા. પણ અમે હાંજી થોડા બનાવી.
તો ક્યારે બનાવો હો?
અમે બપોરે બનાવી ઉઠીને.
ઉઠીને મારા હાટુ રાખ્યા હે કે નહીં?
ના, બનાવ્યા જ નથી.
તું કાંઈ બોલમાં હે બનાવ્યા હે?
બનાવ્યા પણ બનાવ્યા જ નથી અમે.
પણ મને ને પેંડા ખાવાનું મન થયું છે, તો નાગરાજભાઈને આપણે કઈ પેંડા મને ખવડાવો, પણ નાગરાજભાઈ ખવડાવતા નથી. જો હવે શું કરવું હવે, કયો હાલો?
બપોરે ખવડાવીશ બસ.
કાલે પાક્કું?
કાલે હાલો.
ટ્યુશનમાં ગયો તો અત્યારે? હે
આ જો, આ કેમેરો આમ આવ્યો લગે.
તેને કહી દે ને, તું કાંઈક કહી દે ને એને.
આ અમારી ગાડી હેલા છે.
કોની ગાડી આ? આ કોની ગાડી આ? હા એમ એને કહી દે ધ્યાન રાખવાનું.
તમારા મોઢા ઉપર ડાગલો કરો.
હે આને કહી દે ને નાગરાજ કાક.
એ ચુટકી.
ચુટકી.
નાગરાજભાઈ આપણને કાલે પેંડો ખવડાવવાનું કે, જો કાલે આપણને પેંડો ખવડાવશે ને નાગરાજભાઈ, તો નાગરાજભાઈને આપણે કાલે ચક્કા મારો લઈ જઈએ હા બ્લેક બેબીમાં.
ના હે ને, બપોરે આપીશું.
પાકું ને?
પાકું.
કે ઈ હું પાકું?
આમ જો તમારો ફોટો પાડો.
પ્રોમિસ કર્યું.
Promise, promise. હાલો નાગરાજભાઈ આપણે યાર પ્રોમિસ બાંધી લીધું એ કાલ પેંડો આપણને ખવડાવવાના છે સ્કૂલેથી આવીને.
કાલે નહીં.
તો કાલ બપોરે ને?
હા, તમારો જ છે.
હે, અત્યારે શું કરો?
બપોરે ખવડાવ. અત્યારે તો અમે રમી.
હા તો રમો, હાલો bye bye.
Bye bye Shivani Tata.
Bye bye Shivani Tata. સાંજના વાગી ગયા ભાઈ અત્યારે ને 9:30 અને આપણે બ્લેક બેબી કાઢી લીધી છે અને દક્ષભાઈ, હર્ષિલભાઈ, અમે ત્રણેય નીકળી ગયા. હજી રવિભાઈ આવવાના હતા પણ રવિભાઈને થોડું કામ આવી ગયું એટલે રવિભાઈ નથી આવતા. તો આપણે ને હવે નીકળી ફટાફટ બંધવાળા મેલીમાં આવ્યા છે. અડધા લોકો રસ્તામાં જ રાહ જોવે છે, તો અને ફટાફટ એના ભેગા થઈ જાય ને પછી ફટાફટ જાય આપણે બંધવાળા મેલીમાં. જો ભાઈ અમારા મિત્ર શિપ લઈને આવી ગયા. હું એ બ્લોક તું નાયો પેલા? નાયો નાયો?
હે? અરે કાંઈ દે તો નાઈ નાઈ હો રાજાભાઈ.
આમ આ તો ભાઈ ફોને લેટે ને એટલે દરરોજ દેખાડે. હા કેવલભાઈ તો ગાડી લઈને આવ્યા, હું લઈ આવ્યા જોઈ લેજે.
હમણાં હું નવડાવીશ.
જરીક બતાવજો ભાઈ. એક લઈ આવ્યા ભાઈ ગાડી ભરીને. અને આ ભાઈ બંધ આવ્યા, આ ભાઈ આવ્યા, બીજું જો આ પાછળ મૈકાભાઈ અને આપણી બ્લેક બેબી ઉભા રે, બંધ કરી દો, હાથ લઈ લ્યો. આપણી બ્લેક બેબી આગળ ને ડ્રાઈવર જો ખાલી અને કપડા તું લો. અને આપણી ગાડીમાં અમે ત્રણ જણા આવીને એક ઓલા હું આ પરેશભાઈ બેસી ગયા, બાકી બધા ઓલામાં જોયા. અને હેલો ગાઈસ, અરે એવું કાંઈ નહીં, હું એવો વીઆઈપી માણસ નથી કે મને દરવાજા ખોલી દો કે હું બેવું.
અરે અમે બંધ કરતા હતા, ખોલતા નહોતા.
મને એમ હતું કે તમે આમ સેવા કરો.
ના ના, ખુલ્લો હતો એટલે બંધ કરતા ભાઈ.
દક્ષિયાને મારે ટૂંક સમયમાં રાખવાનો છે દરવાજો ખોલવા.
બ્લોક કરવાની ઈચ્છા હતી.
એ કાંઈ નહીં બોલે, બાકી ખાઈ લીધી હે ને, એવું ન ખવાય.
ફોન આવ્યો.
ચાલો નીકળી આપણે.
હવે પટેલ નો ફોન.
ફાઇનલી મિત્રો પોગી ગયા બંધવાળા મેલીમાં, જોઈ લ્યો કેટલા માણા જોવો ખાલી. વરસાદ આવ્યો કે એવું મને લાગ્યું?
આવ્યો હતો થોડો.
ટેમ ટુ ટાઈમ બોલતો નથી
એકચ્યુઅલીમાં અમને એને ગરું બરે છે.
બરોબર. તો ભાઈ ને અહીંથી તમે દર્શન કરી લ્યો. જય મેલડીમાં. એક જો ગાડી અહીંયા પાર્ક કરી છે, એક જો આમ શિપ પાર્ક કરી છે અને અંદર ફોન લઈ જવાનો અલાઉડ નથી, એટલે ને આપણે બહારથી જ બ્લોગ શૂટ કરી નાખીએ. અંદર ખોટે ખોટા મનાઈએ તો આપણે હુકમ શૂટ કરવું જ જોઈએ. એટલે અહીંથી દર્શન કરી લ્યો મેલડીમાંના. આ બધા આપણી ભેગા જ છે.
હાચાવો.
અચ્છા નહીં, આમ નિયમનું પાલન કરવું જરૂરી છે ને ભાઈ. કેટલા 2 2 5 ને 5 10. હજી એક વિવેકભાઈ આવેલા આવ્યો પાછળ, એ તો હજી રહી ગયા.
આવે આવે.
અને હાલો ફટાફટ કઈ શું
કાંઈ નથી કહેતો ભાઈ તમને થોડું હા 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 ભાઈ બોલ્યા 44 નંબર થાર લઈને આવે છે.
ચુમાઈ ન મળે એ નથી ખબર કઈ લઈને આવે, થાર નહીં ઓલી ક્રેટાની વાત હાલે,
હું નથી બોલ્યો, ક્રેટા લઈને આવે.
ક્રેટા.
ખબર નથી કઈ લઈને આવે, જી લઈને આવી. તો ફટાફટ અંદર જઈને આપણે દર્શન કરતા આવી અને લોકને અહીંયા ઘડીક વિરામ આપી. ફાઇનલી મિત્રો પોગી ગયા. જો ક્યાં કણે જોઈ લે બધા લોકો જ્યાં ફોટોશૂટ કરતા હોય ને ત્યાં જો આ બધા ફોટો પાડવા માંડ્યા અગાઉથી. અને આ લોકો છે ને બધું કાપશે કાઢશે એટલે કેક ને વાહને આ ગાડીમાં આપણે કેક કાપવાનું અહીંયા કણે મસ્ત મજાના લોકેશન.
જોઈ લ્યો. અમારા બે ત્રણ મિત્ર રહી ગયા હતા, ક્યાં ગયા? વિવેકભાઈ ક્યાં ગયા? હા, જાઓ, વિવેકભાઈ રહી ગયા હતા, રહી રહીને આવ્યા. આ ભાઈ કેક લઈને આવ્યા, હજી કેક કઈ છે આમાં. જાઓ, ડબ્બા લઈને આવ્યા દક્ષભાઈ.
હું નહીં, અમારા બધા સમસ્ત મિત્રો.
હા, એટલે સમાજ દક્ષભાઈ ને બધા હજી કેટલા હજી છે? નો હોય.
હોય જ ને હવે.
હા ભાઈ, ગાડી ભરી રહી હજી. બધા બોક્સ કાઢી લ્યો ભાઈ. આપણે કેક કાપી નાખ હવે એને ફટાફટ કેક કટિંગ કરી નાખેલો. ફાઇનલ મિત્રો, મેલડીમાનું કેક કાપી નાખ્યું છે. જો ભાઈ, પ્રસાદી બધી દેવા માંડ્યા છે. હજી કેક વાળા હાથે. હા, દક્ષભાઈ અમારા. હા, પરેશભાઈ રહ્યા. ખાધી ને કેક? કેટલી ખાઈ ગયો? પાંચ બટકા ખાતો તો મેં જોયું.
ગુલાબ ખાધું ખાલી.
પાંચ બટકા લઈને જતો તો એ ક્યાં નહીં ખા. આઈ રહ્યા જો અમારા કેવલભાઈ. દઈ દો વાટવા મને. આપણે હે ને બધા ડબ્બા પૂરા કરવાના છે. જો મારા બધા ભાઈઓ હોય ને એક એક ડબ્બો ઉપાડી લીધો હે અને પ્રસાદી વેચે ભાઈ બધાય. હજી આ પાંચ ડબ્બા પડ્યા હે, જેટલા નીકળે ને બધાને દેવાની જ છે, બધે પૂરા જ કરવાના એ ગણે. આપણે ને અહીંયા કેક કાપ્યું હતું, એની રીલ આવશે આપણે ઇન્સ્ટાગ્રામની અંદર. છરીને હું કોઈને મારવી નથી ને તારે. ફાઇનલી મિત્રો, બધી કેક અને આપણે વેચી નાખીએ અને પાંચ છ ડબ્બા વધ્યા હતા હજી પણ એને મેલડીમાના મંદિરે જઈને આપણે પાછા મેકી આવ્યા. જે લોકો ત્યાં આવે આવશે ત્યાંથી પ્રસાદી લઈ લે અને અમે આપણે જવાનું છે ઘરે. પરેશભાઈને રસ્તા ઉતારવાના આયા. એક આ છે ને જો હજી અમારા ફોલોવર જો ખાલી. આ પછી ફોટો પાડશી, પછી ફોટો પાડશી હો. આ બધા ફોટો પાડવાવાળા લાઈન થઈ ગઈ છે, પછી ફોટો પાડશી. આ બધા, આ તો આપણે વિવેકભાઈ, આ બધા ફોટો પાડવાવાળા છે. કાંઈ વાંધો નહીં, પછી એને ભેગા ફોટો પાડી લઈ અને અમે અત્યારે જઈએ. હેલો ભાઈ વિવેકભાઈ, આવજો. આમ અંધારું આવે પણ થોડું થોડુંક બધા ઝૂમ કરીને જોઈ લેજો. રેડી? તો તે ભોગી ગઈ ઘરે ને ભાઈ આપણી બ્લેક બેબીને પાર્ક કરી દીધી અને હર્ષિલભાઈ હવે ઘરે જવાનું નામ નથી લેતા. અને આ જો પ્રસાદી એને
થોડી થોડી એના ભાગની હોય.
આ જો સમજો તો ઘરે લઈ જાય જો.
તારા ભાઈને દીધી હો, તારા પપ્પાને.
હજી આ ભાઈને ને?
તારા પપ્પાને દીધી પ્રસાદી.
બીજા ભૈરા જુઓ.
એવું.
હા, પ્રસાદી બધાને ખવાય બરોબર, આપણો ભાઈ એવો ખવડાવી તું.
ના, હારો માણા હે, હારો માણા. આ મૈકા ભાઈને ઉતારી આવો.
હા, હાલો ભાઈ, જય સિયારામ.
જાઓ. હાલો, હવે તમે કોની રાજો? જય સિયારામ, આવજો.
જય સિયારામ.
તો બસ આજનો બ્લોગ અહીંયા પૂરો કરી નાખી. તમને બ્લોગ ગમ્યો તો લાઈક, શેર એન્ડ કોમેન્ટ કરી નાખો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો. મળશું નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.